નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે માંડવા ગામ નજીકથી એક બુટલેગરને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી એક બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બી ડિવિઝન પોલીસને બાતમી મળેલ કે જૂના માંડવા તરફ જવાના રસ્તે રોડની સાઈડમાં બાવળની જાળી પાસે માંડવા જવાના ત્રણ રસ્તા થઈ એક શખ્સ બાઇકમાં મીણિયા કોથળામાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરનાર હોય, જે ચોક્કસ બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા તે સમયે મહેન્દ્ર મંદો જીવણભાઈ વસાવા, ઉંમર વર્ષ 24, રહે માંડવા ટોલ ટેક્સની બાજુમાં આવેલ ખેતરમાં, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, એક્ટિવા લઈને પસાર થઈ રહ્યો હતો. તે સમયે પોલીસે તેની તલાશી લેતા એક્ટિવામાંથી મીણિયા કોથળા ઉતારી બાવળની ઝાડીમાં વાડમાં ઉતારતો હોય, જેને અંકલેશ્વર શહેર પોલીસે પૂછપરછ કરતા તેમની પાસે વિદેશી દારૂના જથ્થાની જુદી જુદી બોટલો મળી આવેલ હોય, જે બોટલો વિશે કોઈપણ પ્રકારનો પાસ પરવાનો ના હોય. આથી પોલીસે ભારતીય બનાવટનો જુદી જુદી બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 28,000 તથા એક્ટિવા ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 16 CQ 9914 કિંમત રૂપિયા 40,000 સહિત કુલ રૂપિયા 73,000ના મુદ્દામાલ સાથે મહેન્દ્ર ઉર્ફે મંદો જીવણ વસાવાની અટકાયત કરી પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને વોન્ટેડ આરોપી અમિત મહેન્દ્ર વસાવાની શોધખોળ પોલીસે હાથ ધરેલ છે.